કોઈ પણ મિત્રનું બજેટ સાવ ઓછું હોય અને કંપની કલરમાં સારું મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર હું આપી દઈશ કમ્પ્લીટ. આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં છે. અશોકસિંહને વેચવાનું છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. વહેલી તકે તેમનો કોન્ટેક કરો, ટ્રેક્ટરની બધી માહિતી આપીશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહેન્દ્રા, તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. Mahindra 275 D I. મોડલની વાત કરું તો 1998ના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું કંપની કલરમાં છે અને ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવ્યું છે. આખું એન્જિન બનાવેલું છે. અત્યારે રેડિએટર નવું નાખવામાં આવ્યું છે, વોટર પંપ પણ નવો છે, હાઇડ્રોલિક પંપ પણ નવો છે, ગેરની ઉપરની પ્લેટ પણ નવી છે, ક્રાઉન પિંડિયર પણ નવા છે, બ્રેકના પટ્ટા પણ નવા નાખવામાં આવ્યા છે અને ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર. બાકી હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ છે. અત્યારે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ રૂબરૂ ટ્રેક્ટર લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર 70% જેવા નવા ટાયર છે અને ટ્રેક્ટરની અંદર પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો માત્ર 1,21,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.